હેલો એવરીવન, કેમ છો? હું છું નિધિ અને આજે હું ફર્સ્ટ ટાઈમ તમારી સાથે આ રીતે ઇન્ટરેક્શન કરી રહી છું એક વિડીયોથી. તો તમે લોકો મને સપોર્ટ ચોક્કસથી આપજો અને જો તમને મારો વિડીયો ગમે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા ફ્રેન્ડ સાથે મારા વિડીયોને ચોક્કસથી શેર કરજો. હું આજે તમારા સામે મારા મનના વિચારો વ્યક્ત કરવાની છું અને એ મેં ખુદ લખેલા છે. તો જો તમને ગમે તો તમે તમારા ફ્રેન્ડને શેર કરજો, ફેમિલીમાં શેર કરજો. જો તમારા મનની પણ આ જ ઈચ્છા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. તો શરૂ કરીએ. એકવાર ફરીથી મારે સ્કૂલે જવું છે, એકવાર ફરીથી મારે મારું બાળપણ જીવવું છે. હવે સમજાય છે, અત્યારે જિંદગીની જવાબદારીના ભાર કરતાં સ્કૂલમાં પુસ્તકોથી ભરેલા દફતરનો ભાર ઘણો ઓછો હતો. અત્યારે જ્યારે જિંદગી પરીક્ષા લે છે ને, ત્યારે એમ થાય છે કે સ્કૂલમાં લેવાતી પેલી પરીક્ષા તો ઘણી સરળ હતી. ઓફિસમાંથી મળેલી સેટરડે સન્ડેની બે રજા તો ક્યાં વહી જાય છે ને એ જ નથી સમજાતું. ઘરની જવાબદારી પૂરી કરવામાં આપણે આપણી રજાઓ તો ભૂલી જ જઈએ છીએ. જ્યારે સ્કૂલમાંથી પેલી એક સન્ડેની રજા આવતી ને, એમાં પણ ખૂબ મજા કરી લેતા. મોડા ઉઠતા, આખો દિવસ રમતા, મમ્મી આપણું ફેવરેટ જમવાનું બનાવી આપતી અને પપ્પા આપણી મનગમતી જગ્યાએ ફરવા લઈ જતા. અને એમાં પણ અત્યારે આપણે વેકેશનની રાહ જોતા હોઈએ છીએ. જોકે હવે તો વેકેશન ભૂલી જ જવાનું. હવે તો આપણા લાઈફમાં લોંગ વીકેન્ડ જ રહી ગયા છે. Friday, Saturday, Sunday, Saturday, Sunday, Monday, Tuesday, ત્રણ કે ચાર દિવસના લોંગ વીકેન્ડ આવે, એમાં એન્જોય કરી લેવાનું. બટ પહેલાં તો એક મહિનાનું વેકેશન, અને એ વેકેશન ક્યાં વહી જાય ને એ જ ના સમજાય. મામાના ઘરે જાઓ, ફઈના ઘરે જાઓ, ફરવા જાઓ, રમત ગમતમાં, ગેમ્સ રમવામાં, ફ્રેન્ડ્સને મળવામાં, એ બધા દિવસો તો હવે ગયા. એટલે જ મારે ફરીથી એકવાર સ્કૂલે જવું છે અને એટલે જ મારે ફરીથી એકવાર મારું બાળપણ જીવવું છે. જો તમને પણ તમારા બાળપણના દિવસો યાદ આવી ગયા હોય અને તમને પણ ફરીથી એકવાર સ્કૂલે જવાની ઈચ્છા થઈ ગઈ હોય ને આ બધું મૂકીને, તો તમે ચોક્કસથી વિડીયોમાં કમેન્ટ કરી દેજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.